ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર અગિયાર જોઈશું. મધ્યયુગના ફારસી સાહિત્યનું વર્ણન કરો. મધ્યયુગના સલ્તનત કાળમાં ફારસી દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. ફારસી સાહિત્યની અસરને લીધે અનેક ફારસી શબ્દોનો સમાવેશ ભારતીય ભાષાઓમાં થયેલો છે. મધ્યયુગમાં અનેક ઇતિહાસકારો થઈ ગયા. ઇતિહાસકાર જિયાઉદ્દીન બર્નીએ ખલજી અને તગલક વંશના રાજ્યનું વિવરણ કરતો તારીખે ફિરોઝશાહી અને રાજકીય સિદ્ધાંતો વિશે ફતવાએ જહાદારી નામના ગ્રંથો લખ્યા. એ સમયના સૌથી મહાન સાહિત્યકાર, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર અમીર ખુસરોએ આશિકા, નૂર, નૂહ, સિપિહર અને કિરાતુન સદાયન નામની કૃતિઓ રચી. તદુપરાંત તેમણે અનેક કાવ્ય ગ્રંથો પણ રચ્યા. દિલ્હીની આસપાસના પ્રદેશોમાં બોલાતી હિન્દવી ભાષાને અમીર ખુસરો પોતાની માતૃભાષા માનતો. એ ભાષામાં તેમણે અનેક કાવ્યો રચ્યા. તેણે હિન્દી અને ફારસીના મિશ્રણવાળી દ્વિભાષી ચોપાઈઓ અને દુહા રચ્યા હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર બાર જોઈશું. અમીર ખુસરોનો પરિચય આપો. અમીર ખુસરો દિલ્હીના સલ્તનત કાળનો સૌથી મહાન સાહિત્યકાર ગણાય છે. તે કવિ, ઇતિહાસકાર, સંગીતકાર, રહસ્યવાદી સંત હતો. અમીર ખુસરો સુપ્રસિદ્ધ હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય હતો. તે ફારસી અને સંસ્કૃત ભાષાનો વિદ્વાન હતો. આશિકા, નૂર, નૂહ, સિપિહર અને કિરાતુન સદાયન તેની જાણીતી કૃતિઓ છે. આ ઉપરાંત તેણે અનેક કાવ્ય ગ્રંથો પણ રચ્યા હતા. અમીર ખુસરોને ભારતીય હોવાનો ગર્વ હતો, તેથી તે ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ માનતો હતો. તેણે પોતાના પુસ્તકોમાં ભારતનું વાતાવરણ, તેની સુંદરતા, ઇમારતો અને જ્ઞાન વિજ્ઞાનના ભારોભાર વખાણ કર્યા છે. તે દ્રઢપણે માનતો હતો કે હિન્દુ ધર્મનું સાર તત્વ અનેક દ્રષ્ટિએ ઇસ્લામ સાથે મળતું આવે છે. તે દિલ્હીની આજુબાજુમાં વિસ્તારોમાં બોલાવી હિન્દવી ભાષાને પોતાની માતૃભાષા માનતો હતો. હિન્દવીમાં તેણે અનેક કાવ્યો રચ્યા હતા. તેણે હિન્દી અને ફારસીનું સંમિશ્રણ કરી દ્વિભાષી ચોપાઈઓ અને દોહા રચ્યા હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર તેર જોઈશું. મધ્યયુગના પ્રાદેશિક ભાષાઓના સાહિત્ય વિશે નોંધ લખો. મધ્યયુગ દરમિયાન બંગાળ, ગુજરાત અને અન્ય રાજ્યોના સુલતાનોએ સ્થાનિક ભાષાઓ અને સાહિત્યને રાજ્યાશ્રય આપ્યો હતો. કબીર જેવા ભક્તિ માર્ગના અનેક સંત કવિઓએ લોકભાષામાં ઉપદેશ આપ્યો. સધુકડી સધુકડીમાં લખાયેલ કબીરના દોહા લોક સાહિત્યનું અંગ બન્યા. આ સમયમાં ભોજપુરી અને અવધી હિન્દી ભાષાની મુખ્ય બોલીઓ હતી. અવધી ભાષામાં મલિક મુહમ્મદ જાયસીએ પદ્માવત નામનું મહાકાવ્ય, સંત તુલસીદાસે રામચરિત માનસ નામનો સુપ્રસિદ્ધ ગ્રંથ લખ્યો. બંગાળના સુલતાનોનું પ્રોત્સાહન મળવાથી બંગાળીમાં કૃતિવાસે રામાયણ, કવિ ચંડીદાસે સેંકડો ગીતો રચ્યા. બંગાળમાં સંત ચૈતન્ય મહાપ્રભુથી ભક્તિગીતો લખવાની પરંપરા શરૂ થઈ. નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં અને સંત નામદેવે અને સંત એકનાથે મરાઠી ભાષામાં ભક્તિ ગીતો રચ્યા. કાશ્મીરમાં જૈનુલ અબીદીનના આશ્રયે મહાભારત અને રાજતરંગિણી જેવા સંસ્કૃત ગ્રંથોનો ફારસીમાં અનુવાદ થયો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર ચૌદ ભણીશું. મધ્યયુગના મુઘલકાલીન સાહિત્યનો પરિચય આપો. મુઘલ બાદશાહ બાબરે તુર્કી ભાષામાં તુઝુકે બાબરી, પારસીમાં બાબરનામા અને બાદશાહ જહાંગીરે તુઝુકે જહાંગીરી નામની આત્મકથાઓ લખી. હુમાયુની બહેન ગુલબદન બેગમે હુમાયુની આત્મકથા હુમાયુનામા લખી. બાદશાહ ઔરંગઝેબ સિદ્ધહસ્ત લેખક હતો. છેલ્લો મુઘલ બાદશાહ બહાદુર શાહ જફર એક પ્રખ્યાત ઉર્દુ કવિ હતો. બાદશાહ અકબરના સમયમાં તુલસીદાસ, સુરદાસ, કેશવદાસ, રહીમ વગેરે હિન્દી ભાષાના મહાન સાહિત્યકારો થઈ ગયા. દેશના ઘણા ભાગોમાં રહીમના દોહા આજે પણ પ્રસિદ્ધ છે. બાદશાહ અકબરે મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર વગેરે ગ્રંથોનો અનુવાદ કરવા માટે એક સ્વતંત્ર ખાતાની રચના કરી હતી. એ સમયે અબુલ ફઝલે ફારસી ભાષામાં આઈને અકબરી નામનો ઐતિહાસિક ગ્રંથ લખ્યો, તેમજ તેણે અકબરની આત્મકથા અકબરનામા લખી. અબુ ફઝલનો ભાઈ ફૈઝી ફારસી ભાષાનો મહાન કવિ હતો. તેણે અનેક સંસ્કૃત ગ્રંથોનો ફારસીમાં અનુવાદ કર્યો હતો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર પંદર જોઈશું. ભારતમાં ઉર્દુ ભાષાના વિકાસનો પરિચય આપો. ભારતમાં ઉર્દુ ભાષાનો જન્મ મધ્યયુગ દરમિયાન થયો હતો. સમય જતાં નવી ભાષા સાહિત્યની દ્રષ્ટિએ સૌથી સમૃદ્ધ ગણાતી ભારતની અન્ય ભાષાઓની સમકક્ષ બની. ઉર્દુ ભાષામાં વલી, મીરદર્દ, મીરતકી મીર, નઝીર અકબરાબાદી, નઝ અસદુલ્લા ખાન, ગાલિબ વગેરે મહાન કવિઓ થયા. અઢારમી સદીમાં ઉર્દુ ગદ્ય વિકસ્યું. સંસ્કૃતના મોટાભાગના ઐતિહાસિક ગ્રંથોનું ઉર્દુમાં ભાષાંતર થવા લાગ્યું. ઉર્દુમાં અનેક મૌલિક ગદ્ય ગ્રંથો રચાયા, જેમાં મુહમ્મદ હુસેન આઝાદ રચિત દરબારે અકબરી એક મહત્વનો ગ્રંથ છે. આ સમયમાં ભારતીય ભાષાઓમાં થયેલા નવલકથાના વિકાસની સાથે ઉર્દુ નવલકથાઓનો પણ વિકાસ થયો.